રાજ્યભરમાં આજથી 7મી ઓક્ટોબરથી શરૂ થયેલા વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રથમ દિવસે જિલ્લા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદીએ સંકલનના તમામ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં ભારત વિકાસ અંગેના શપથ લીધા હતા, જેમાં વિવિધ વિભાગના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદીએ નર્મદા જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરશ્રી નિરજ પટેલ સાથે વિકાસ સપ્તાહ અભિયાન અંગે સંવાદ કર્યો હતો, જેમાં આજે તારીખ 7મી ઓક્ટોબરથી 9 દિવસ દરમિયાન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવનાર અલગ અલગ કામગીરી અંગે વિસ્તૃતમાં માહિતી આપી હતી અને તમે પણ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી વધુમાં વધુ લોકોને આ અંગેનો જાગૃતિ સંદેશ પહોંચાડવા અપીલ કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદીએ જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહ 2025 કાર્યક્રમ અંતર્ગત સમગ્ર રાજ્યમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જનસેવાના 24 વર્ષ પૂર્ણ થવાના અવસરે અનુલક્ષીને આજથી સમગ્ર GUJARAT સહિત નર્મદા જિલ્લામાં વિવિધ કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી રહી છે. આ અભિયાનના પ્રથમ દિવસે તમામ સંકલનના તમામ અધિકારીઓએ શપથ લીધા હતા અને GUJARAT અને દેશના સર્વાંગી વિકાસ કરવા માટે સંકલ્પ લીધા છે. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લાના દરેક વિભાગ દ્વારા સારી કામગીરી થઈ રહી છે, જેને અનુલક્ષીને સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. જેમ કે 14મી ઓક્ટોબરે પ્રાકૃતિક કૃષિના દિવસે ખેડૂતો માટે કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. જિલ્લા કક્ષાએથી લઈને તાલુકા કક્ષાએ પણ વિવિધ કાર્યક્રમો યોજાશે. એવી જ રીતે આજે યુવા સશક્તિકરણ દિવસ છે, રોજગાર મેળો સહિતના કાર્યક્રમો યોજાશે. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સુશ્રી વિશાખા ડબરાલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી સી.કે. ઉઘાડ, રાજપીપળા પ્રાંત અધિકારી સુશ્રી પરસનજીત કૌર, દેડિયાપાડા પ્રાંત અધિકારી સુશ્રી જુઈ પાંડે સહિત સંકલનના અધિકારીશ્રીઓ ઉપસ્થિત. કલેક્ટરશ્રી દ્વારા પોડકાસ્ટ સંદેશાને નજરે નિહાળીને સાંભળ્યો હતો.
આજે 7મી ઓક્ટોબરનો દિવસ એ માટે અતિ અગત્યનો છે કે 7 ઓક્ટોબર 2001ના રોજ હાલના માનનીય વડાપ્રધાનશ્રીએ GUJARAT રાજ્યના મુખ્યમંત્રીશ્રી તરીકે શપથ લીધા હતા. એમની સમગ્ર રાજકીય કારકિર્દીને આજે 24 વર્ષ પૂર્ણ થયા છે, જે અંતર્ગત ગુજરાતે શી શી પ્રગતિ કરી, કયા ક્ષેત્રોની અંદર ઉપલબ્ધિ હાંસલ કરી, એને પ્રજા સુધી પહોંચાડવા માટે આખો વિકાસ સપ્તાહનો કાર્યક્રમ થઈ રહ્યો છે. વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં આજે તમામ અધિકારીઓએ, નર્મદા જિલ્લાના તમામ અધિકારી અને કર્મચારીઓએ શપથ લીધા અને આ ગુજરાતને અને દેશને સર્વશ્રેષ્ઠ બનાવવા માટે સંકલ્પ લીધો.
આ આખો કાર્યક્રમ 7 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધી સમગ્ર GUJARAT માં ચાલનાર છે, જેમાં દરેક વિભાગોને પોતાના વિભાગની જે સારી કામગીરી થઈ રહી છે અથવા તો પૂર્ણ થઈ છે અથવા તો ચાલુ થઈ છે એ ફિલ્ડ પર જઈને એ કામગીરી કરવાની છે. ઉદાહરણ તરીકે 14મી ઓક્ટોબરે પ્રાકૃતિક કૃષિ દિવસ અને ખેડૂતોના કલ્યાણ માટેનો આખો કાર્યક્રમ છે, જે અંતર્ગત આપણે એક કૃષિ કલ્યાણ મેળાનું આયોજન કર્યું છે. 6 તાલુકા છે, 6 એ 6 તાલુકામાં આપણે આયોજન કર્યું છે. રાજપીપળામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે એટલે એ કરી રહ્યા છે. અને બીજે દિવસે જે ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતી તરફ વળે એ માટેના નિદર્શન ફાર્મ પર એ લોકોની વિઝિટ છે. આ જ રીતને દરરોજ અલગ અલગ, જેમાં યુવા સશક્તિકરણ નો આજે દિવસ છે, રોજગાર મેળો આઈટીઆઈ માટે આવતીકાલનો 8મી ઓક્ટોબરે રોજગાર મેળા અંતર્ગતની કામગીરી છે, 9મી ઓક્ટોબરે મહિલા બાળ વિકાસ પોષણની કામગીરી છે. આવી રીતના 7મી તારીખથી લઈ અને 15મી તારીખથી લઈને સમગ્ર ડિપાર્ટમેન્ટ, સમગ્ર વિભાગોના ક્લાસ 1 ક્લાસ 2 અધિકારી અને એમની ટીમ ફિલ્ડમાં જશે અને પોતાની કામગીરી જે પણ કંઈ નાની મોટી કામગીરી બાકી હશે એ પૂર્ણ કરશે અને આ વિકાસના ફળો લોકો સુધી જે પહોંચ્યા છે એ એનાથી સમગ્ર જનતાને અવગત કરાવશે.